નમસ્કાર મિત્રો, દેશ પહેલા કે જૂથ પહેલા? ભારતીય જનતા પાર્ટીની એ વિવાદિત જૂથવાદી બેઠકો અત્યારે કઈ સ્થિતિમાં છે? દેશમાં એક રાષ્ટ્રવાદની લહેર ઊભી થઈ, ગુજરાત સહિત તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી આપણા સૈનિકોએ જે કામ કરી બતાવ્યું તેનું ગૌરવ લોકો સુધી પહોંચાડી રહી છે. વાત એ છે કે આ તિરંગા યાત્રા ભારતીય જનતા પાર્ટીની એ વિધાનસભામાં કેવી રહી કે જે વિધાનસભામાં જૂથવાદ ચરમસીમાએ છે, જે વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે કાચું કાપ્યું છે, કોઈ નેતાએ કાચું કાપ્યું છે અને કોઈ જગ્યાએ પોતાની જે આબરૂ છે, ઇજ્જત છે, પોતાનું માન સન્માન છે અને પોતાનો ઈગો છે તેને લઈને ઝઘડા ચાલી રહ્યા છે. પહેલા તમને કહી દઉં કઈ કઈ વિધાનસભા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આપણે વાત કરીશું રાજુલા વિધાનસભા વિશે, આપણે વાત કરીશું અમરેલી વિધાનસભા વિશે, આપણે વાત કરીશું mahuva vidhan sabha વિશે ભાવનગરની, આપણે વાત કરીશું માણાવદર visavadar vidhansabha વિશે, આપણે વાત કરીશું gondal vidhan sabha વિશે, આપણે વાત કરીશું jetpur vidhan sabha વિશે, આપણે વાત કરીશું જામનગર ઉત્તર વિધાનસભા વિશે અને આપણે વાત કરીશું porbandar vidhansabha વિશે. શરૂ કરીએ રાજુલા વિધાનસભાથી. આજકાલ હીરાભાઈ સોલંકી એટલા ચર્ચામાં છે, શરૂઆત ત્યાંથી જ કરી લઈએ. હીરા સોલંકી રાજુલા વિધાનસભાનો એક ખૂબ જૂનો અને જાણીતો ચહેરો, વર્ષોથી 1998થી જીતતા હતા. તેની ગાડીમાં બ્રેક લાગી હતી 2017માં. 2017માં તેને હરાવનાર નેતા ambarish der હતા. 2022માં તેને પાછા હીરા સોલંકીએ હરાવી પોતાનો દબદબો સાબિત કર્યો. પરંતુ આ ambarish der આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. બે મોટા ચહેરા ભારતીય જનતા પાર્ટીમાં છે. કોંગ્રેસ કઈ સ્થિતિમાં છે એ ત્યાંના લોકો વધુ સારી રીતે કહી શકશે. ખૂબ ખરાબ સ્થિતિમાં ગણી શકાય. તેમની પાસે એક ચહેરો હતો ambarish der, એ પણ વંડી ટપી ભાજપમાં આવી ગયા. પણ ભાજપમાં જે લોકો કોંગ્રેસમાં તેમને ખભે બેસાડીને ફરતા હતા, આજે ભાજપમાં તેમની જ વિધાનસભામાં લોકો તેમની સામે છે, કાર્યકરો તેમની સામે છે. તિરંગા યાત્રા નીકળી પરંતુ તેમાં ન જોવા મળ્યા ambarish der. હીરા સોલંકી લોકો વચ્ચે જઈ રહ્યા હતા, દેશની વાત કરી રહ્યા હતા, હાથમાં તિરંગો હતો, પરંતુ એની આજુબાજુ ambarish der નહોતા. આ પહેલા પણ નગરપાલિકાની ચૂંટણી હોય, આ પહેલા પણ જ્યારે અંબરીશ ડેરે સહકાર ક્ષેત્રને લઈ કાર્યક્રમ યોજ્યો હોય ત્યારે પણ આમંત્રણ આપ્યું હોય, હીરા સોલંકી નહોતા આવ્યા. એટલે સાબિત કરે છે કે આજની તારીખે પણ રાજુલામાં એ જ સ્થિતિ છે. રાજુલા વિશે ખૂબ વાતો કરી શકીએ. આગળ વધીએ, અન્ય વિધાનસભા પણ છે. બીજી વિધાનસભા અમરેલી વિધાનસભા. અમરેલી વિધાનસભા અને ત્યાંના નેતાઓ ગુજરાતમાં ખૂબ પ્રખ્યાત છે. ત્યાંથી મુખ્યમંત્રી પણ આવ્યા અને ત્યાંના વિવાદો પણ એટલા છે. પરસોત્તમ રૂપાલા, દિલીપ સંઘાણી, પરેશ ધાનાણી સહિતના નેતાઓ અમરેલીથી આવે છે. પણ એક યુવા ચહેરો કે જે 2022માં જીતીને આવ્યો, નામ છે કૌશિક વેકરીયા, અને હરાવે છે એક દિગ્ગજ ચહેરાને, તેનું નામ હતું પરેશ ધાનાણી.
પરેશ ધાનાણીને હરાવે છે, કૌશિક વેકરીયા જીતે છે અને ત્યારબાદ તે પોતાનો પગ પેસારો કરે છે. કૌશિક વેકરીયા પાયલ ગોટી કેસમાં આવ્યા હતા ત્યારે કહેવાતું હતું કે તેની સામે અંદરખાને દિલીપ સંઘાણીનું જૂથ કાર્યરત છે. તિરંગા યાત્રા નીકળી, દિલીપ સંઘાણી ન જોવા મળ્યા. આ વાતને તમે જૂથવાદ સાથે એક રીતે સરખાવી પણ શકો અને બીજી વાત એ પણ છે કે ચાલો જૂથવાદ છે પણ દિલીપ સંઘાણી, અમે જે માહિતી મેળવી તે મુજબ તેઓ યુએસમાં છે. કદાચ તેમને ખબર નહીં હોય કે તિરંગા યાત્રા કાઢવાની છે, અથવા તો ખબર હશે પરંતુ એ કામ વધારે જરૂરી હશે, અથવા તો આવું નહીં હોય. આ ત્રણમાંથી એક વસ્તુ, એક સંભાવના બની શકે. એટલે કે આ બાબત અમરેલીની છે. અમરેલીમાં જૂથવાદ છે પરંતુ તિરંગા યાત્રામાં દિલીપ સંઘાણી બહાર છે એટલે એટલો દેખાયો નહીં. ત્રીજી વિધાનસભાની વાત કરીએ, mahuva vidhan sabha. જો આપણે વાત કરીશું એ સત્ય વાત કરીશું, ન કોઈની તરફેણમાં, ન તો જે આપણે એનાલિસિસ કરી શકીએ, જે આપણી પાસે પુરાવા હોય તેની બહાર જઈને. mahuva vidhan sabha, આ મહુવા વિધાનસભામાં પણ તિરંગા યાત્રા નીકળી હતી. મહુવા વિધાનસભામાં શિવાભાઈ ગોહિલ આમ તો ખૂબ જૂના નેતા છે ભારતીય જનતા પાર્ટીના, 1995થી તેઓ જીતતા રહ્યા છે. પહેલા તળાજામાં જીતતા હતા 95, 98, 2002. ત્યારબાદ તેઓ પેટા ચૂંટણી એક વખત તળાજામાં જીત્યા હતા 2014માં અને ત્યારબાદ 2022માં તેની એન્ટ્રી થઈ મહુવામાં. સીધી વાત છે કે બહારથી નેતાને તમે લઈને આવો તો સ્થાનિક નેતાઓ તો ગુસ્સે થાય કે અમે આટલા વર્ષોથી અહીં શું કરીએ છીએ. એમાં પણ એ વ્યક્તિ કે જેને પહેલી ટર્મમાં તેમને તમે એને ધારાસભ્ય બનાવ્યા, મંત્રી બનાવ્યા અને ત્યારબાદ એક જ ટર્મમાં તમે એની પાસેથી બધું લઈ લો, ગુસ્સો થાય. એનું નામ હતું આરસી મકવાણા, પૂર્વ મંત્રી. એટલે કે એ બંને વચ્ચે પણ આજે પણ જૂથવાદ ચાલી રહ્યો છે અને મહુવાના લોકો તેનાથી પરિચિત છે કઈ હદે જૂથવાદ છે. તિરંગા યાત્રા નીકળી તેમાં પૂર્વ ધારાસભ્ય આરસી મકવાણા નહોતા. આ સવાલ થાય કે શા માટે ન આવ્યા? તેમને પણ કોઈ કામ હતું કે પછી આવવું જ નહોતું? આમંત્રણ તો આપવામાં આવે, પરંતુ શું ખરેખર સ્થિતિ જ એવી હતી કે ના આવી શક્યા? એટલે કે આજની તારીખે પણ મહુવામાં જૂથવાદ એ જ સ્થિતિ પર છે. એના ઘણા સમર્થકો હાજર રહ્યા હતા, એટલે માની શકાય કે તેમણે એ લોકોને મોકલ્યા હોય, પરંતુ પોતે હાજર રહે તો સોનામાં સુગંધ ભળત, પરંતુ તે ન આવ્યા. જો આવ્યા હોત તો એક મેસેજ પણ જાત કે ભારતીય જનતા પાર્ટીમાં હવે એ આગ નથી, હવે બધું શાંત પડી રહ્યું છે. ત્રીજી વિધાનસભા વિશે વાત કરી. ચોથી વિધાનસભા વિશે વાત કરીએ, visavadar vidhansabha. આ વિસાવદર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ એવું આખું ઝાડ બનાવ્યું છે, એવું કોકડું આખું બનાવ્યું છે કે તમે જુઓ કે harshad ribadiya જે 17માં કોંગ્રેસમાંથી જીત્યા, 22માં ભાજપમાં આવી ગયા અને ભાજપમાંથી લડ્યા. શું થયું? હારી ગયા. કોણ જીત્યું? ભૂપત ભાયાણી જીત્યા અને આ ભૂપત ભાયાણી પાછા ભાજપમાં આવી ગયા, એટલે તો પેટા ચૂંટણી યોજાવાની ત્યાં. વાત એ છે કે ભૂપત ભાયાણી અને harshad ribadiya વચ્ચે જૂથવાદ ચાલી રહ્યું છે. બેમાંથી કોને ટિકિટ મળશે તેની ચર્ચા ચાલી રહી હતી, પરંતુ આ બંને એક તરફ થઈ ચૂક્યા છે અને એન્ટ્રી થઈ છે કિરીટ પટેલની. આ કિરીટ પટેલ ટિકિટ લઈ જાય તો પણ નવાઈ નહીં અને ટક્કર આપે એટલે કે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, આ શંકરસિંહ વાઘેલાની પાર્ટી, આ બધી લડાઈમાં વિસાવદરમાં આટલા વર્ષો પછી ભાજપ જીતે તો પણ નવાઈ નહીં. પણ જૂથવાદ તો ત્યાં પણ છે, ત્યાં પણ સ્થિતિ તો તેવી છે. તેની તિરંગા યાત્રામાં ભૂપત ભાયાણી જોવા નથી મળ્યા. ભૂપત ભાયાણી ક્યાં છે, શું કરી રહ્યા છે ખબર જ નથી, કારણ કે harshad ribadiya તો સોશિયલ મીડિયામાં એક્ટિવ રહે છે, કહેતા રહે છે ભાઈ હું અહીંયા છું, આ કામ કરું છું. કિરીટ પટેલ પણ ભૂપત ભાયાણી ક્યાં છે, શું કરે છે એની માહિતી બહાર નથી આવતી. હવે શું કરવા માગે છે, ચૂંટણી લડવા માગે છે કે પછી હવે રાજકારણથી દૂર રહેવા માગે છે, હવે એ જ જાણે. આગળ વધીએ, manavadar vidhansabha. માણાવદર વિધાનસભામાં આહિર સમાજનો એક મોટો ચહેરો જવાહર ચાવડા અત્યારે ફેંકાઈને પડ્યા છે. કામ તમે ભૂતકાળમાં તેના જોયા હશે અને આજની તારીખે પણ તેઓ ભારતીય જનતા પાર્ટીની ઉપરવટ જઈને પણ બોલે છે. મનસુખ માંડવિયા જેવા વ્યક્તિને ખુલીને બોલે છે અને સોશિયલ મીડિયામાં વિડીયો પણ મૂકે છે. વાત એ છે કે કોંગ્રેસમાં હતા, વર્ષો સુધી જીતતા હતા, 17માં પણ જીત્યા, ત્યારબાદ લોકસભા ચૂંટણી સમયે 19ની લોકસભા ચૂંટણી સમયે તેઓ ભાજપમાં આવી ગયા, 22માં લડ્યા, પેટા ચૂંટણી જીતી ગયા, પરંતુ 22માં આવ્યા ને ત્યારે તેઓ હારી ગયા. કોણ જીત્યું? અરવિંદ લાડાણી. આ અરવિંદ લાડાણી પણ પાછા ભાજપમાં આવી ગયા, કોંગ્રેસમાંથી જીત્યા, ભાજપમાં આવી ગયા અને ભાજપમાં આવ્યા બાદ પેટા ચૂંટણી થઈ, અરવિંદ લાડાણી જીત્યા, પણ તેમણે એવો આરોપ લગાવ્યો કે જવાહર ચાવડાના જૂથે તેના પુત્રએ મને હરાવવા માટે પ્રયત્ન કર્યા. સત્ય વાત તો એ છે કે આ માણાવદરમાં તિરંગા યાત્રા જ નથી નીકળી. હવે તમે વિચારી શકો કે જૂથવાદ ક્યાં હદ સુધીનો છે. સમર્થકો પણ વિચારતા હશે કે ભાઈ આના કાર્યક્રમમાં જશું તો આને ખોટું લાગશે, આના જશું તો આને ખોટું લાગશે. જે ધંધા સાથે જોડાયેલા હશે, પાર્ટનર હશે, એ બધા આગળ પડતા દોડશે, પણ બીજા બહુ કન્ફ્યુઝ જોવા મળી રહ્યા છે. આગળ વધીએ, વિસાવદર માણાવદર લીધે હવે ગોંડલ વિધાનસભા વિશે વાત કરી લઈએ. ગોંડલ વિધાનસભા વિશે વધારે કંઈ બોલવાનું હોય નહીં, કારણ કે જગ જાહેર છે. ગોંડલ વિધાનસભામાં તિરંગા યાત્રા નીકળી, ગીતાબા હતા. સવાલ એ હતો કે અનિરૂદ્ધસિંહ જાડેજા અને તેનો પરિવાર પણ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો છે, તો તેને પણ આવવું જોઈએ આ તિરંગા યાત્રામાં. ભારતીય જનતા પાર્ટીની હતી, દેશની હતી, તો આમાં જૂથવાદ ના હોય, પણ એ ન આવે એ સીધી વાત છે અને એ લોકોને પણ ખબર છે, કારણ કે ત્યાં એટલી બબાલું ચાલે છે, એટલી માથાકૂટ ચાલે છે, એટલા મર્ડર કેસ ચાલે છે, તો હવે એમાંથી બહાર આવીએ તો બધા સાથે રહીએ ને. એટલે ગોંડલ વિધાનસભાની સ્થિતિ જ એવી છે કે ત્યાં કોઈને અપેક્ષા ન હોય કે બંને સાથે આવશે. આગળ વધીએ અને જો સાથે આવે તો ખરા અર્થમાં ખૂબ મોટી વાત કહેવાય ને બંનેને જે સાથે લાવે એ પણ હુકમનો એકો સાબિત થાય એ વિસ્તાર માટે. આગળ વધીએ, jetpur vidhan sabha, જશુબેન કોરાટ, સવજીભાઈ કોરાટ એની વિધાનસભા અને ત્યારબાદ રાદડિયા પરિવારનો દબદબો. તમે જો 98માં સવજીભાઈ જીત્યા પેટા ચૂંટણી, ત્યારબાદ 99માં જશુબેન જીત્યા, 2002માં, 2007માં અને ત્યારબાદ જયેશ રાદડિયાની એન્ટ્રી 12, 17 અને 22.
jayesh radadiya Vithalbhai રાદડિયાના પુત્ર, વિઠ્ઠલભાઈ રાદડિયાના કામ બોલે, વિઠ્ઠલભાઈ રાદડિયાનું સમાજમાં નામ બોલે અને jayesh radadiya એ જ કહીએ ને કે ભાઈ એ જ કેડીએ ચાલી રહ્યા છે. પ્રશાંત કોરાટને લઈને ભૂતકાળમાં સમાચાર સામે આવ્યા હતા કે પ્રશાંત કોરાટના લોબિંગના કારણે નગરપાલિકામાં jayesh radadiyaના એક વ્યક્તિની ટિકિટ પણ કપાઈ હતી અને ત્યારબાદ પણ સમાચાર સામે આવ્યા. પણ આ તિરંગા યાત્રા હતી, તેમાં અપેક્ષા હતી કે ચાલો બંને સાથે જોવા મળશે, પણ હવે બંને રસ્તા કદાચ અલગ કરી નાખ્યા છે. jayesh radadiya સરકારમાં કામ કરી રહ્યા છે તો પ્રશાંત કોરાટ સંગઠનમાં કામ કરી રહ્યા છે. ચૂંટણી કોને ન લડવી હોય, ટિકિટ મળે તોને. આગળ વધીએ, જેતપુર વિધાનસભામાં પણ તે જ સ્થિતિ છે. આગળ વધીએ, હવે વાત કરીએ આપણે પોરબંદર વિધાનસભાની. પોરબંદર વિધાનસભા, આમ તમને એવું લાગશે કે પોરબંદર વિધાનસભાનું નામ લીધું એટલે પોરબંદર વિધાનસભાનો જૂથવાદ સામે આવી જશે, પણ ખરા અર્થમાં તેવું નથી. સત્ય હકીકત એ છે કે બાબુભાઈ બોખરિયા અને અર્જુનભાઈ મોઢવાડિયા બંને સાથે જોવા મળે છે. હવે અર્જુનભાઈ મોઢવાડિયા કઈ રીતે કરે છે ને, મને લાગે અન્ય વિધાનસભાના ધારાસભ્યોએ તેમની પાસે જવું જોઈએ, ક્લાસ લેવા જોઈએ અને શીખવું જોઈએ કે આ કઈ રીતે કરી શકાય. ને બાબુ બોખરિયા પાસે પણ અન્ય લોકોએ જવું જોઈએ કે ભાઈ કોઈ એક વ્યક્તિ કોંગ્રેસમાં આટલો સમય રહ્યો અને હવે આવી જાય ભાજપમાં અને ટિકિટ મળે ને લડે, એને કઈ રીતે તમે સ્વીકારો, એવું તો શું છે? તિરંગા યાત્રા નીકળી પોરબંદરમાં, બાબુ બોખરિયા અને અર્જુનભાઈ મોઢવાડિયા સાથે જોવા મળ્યા. આને કહેવાય નેતા. તમે પક્ષ પલટો કરો ને પછી પણ તમને તમારી વિધાનસભામાં કઈ રીતે રહેવું અને બધાને કઈ રીતે સાથે રાખવાને એ આવડવું જોઈએ. અર્જુનભાઈને આવડે છે અને એણે કરી બતાવ્યું. હવે અંદર ખાને જે સ્થિતિ હોય તે બહારથી તો બધું શાંત બતાવી જોઈએ, ફોટા મૂકે અને બે હારો રોય. એવું નથી તિરંગા યાત્રા, આ પહેલાં પણ ઘણી યાત્રા હોય, ઘણા જાહેર કાર્યક્રમ હોય, ભારતીય જનતા પાર્ટીના કાર્ય બંને સાથે હોય. વાત કરીએ જામનગર ઉત્તર વિધાનસભા. જામનગર ઉત્તર વિધાનસભાથી એ ચહેરો ધર્મેન્દ્રસિંહ જાડેજા, હકુભા જાડેજા 12માં જીત્યા, 17માં જીત્યા, 22માં ભારતીય જનતા પાર્ટીએ કહ્યું કે ભાઈ હવે અમારે તમારું કામ નથી, તમે ભલે કોંગ્રેસમાંથી આવ્યા, ભલે તમે વંડી ટપી, ભલે તમે અમારા ભાજપમાં આવ્યા, અમારે જરૂર હતી ત્યારે, હવે જરૂર નથી, હવે અમારી પાસે રીવાબા જાડેજા છે. રીવાબા જાડેજા રવિન્દ્ર જાડેજાના પત્ની અને ભૂતકાળમાં ઘણા વિવાદમાં પણ રહ્યા, પણ એમને ટિકિટ પણ મળી ગઈ, જીતી પણ ગયા અને આજની તારીખ વિસ્તારમાં પોતાનું વર્ચસ્વ દિન પ્રતિદિન વધારી રહ્યા છે. વાત તો એ છે કે રીવાબા મંત્રી બનવા જઈ રહ્યા છે. હવે રીવાબા અને ધર્મેન્દ્રસિંહ જાડેજા આમ તો બંને સાથે રહેવું જોઈએ, પણ હકુભા જાડેજા બધું થોડું ભૂલે. હવે હકુભા જાડેજા અમિત શાહની તિરંગા યાત્રાના વિડીયોની બધું શેર કરી રહ્યા છે, પણ રીવાબાની તિરંગા યાત્રામાં તે નહોતા. હવે આમંત્રણ આપ્યું નહોતું કે પછી જવું નહોતું એ જાણે. ટૂંકમાં આપણે આટલી વિધાનસભાની વાત કરી સૌરાષ્ટ્રની. ફરી એક વખત આપણે કહી દઉં કઈ કઈ વિધાનસભા હતી.
rajula vidhan sabha, amreli vidhan sabha, mahuva vidhan sabha, visavadar vidhansabha, manavadar vidhansabha, jetpur vidhan sabha, gondal vidhan sabha અને આ સહિત આપણે વિધાનસભાની જે વાત કરી તેમાં મૂળ વાત એ જ હતી કે જૂથવાદ ક્યાં પહોંચ્યો છે. porbandar vidhan sabha, Jamnagar ઉત્તર વિધાનસભા, ત્યાં પણ કઈ સ્થિતિ છે. મેં આપને કહી, જો સાથે હોત તો સાથે દેખાયા હોત. રાજકારણમાં સાથે ઊભા રહેવું એ પણ અતિ મહત્વનું હોય છે. હવે એ શું સાબિત કરવા માગે છે એમને ખબર. ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સૌરાષ્ટ્રથી આમ મોઢું ફેરવીને કેમ બેઠા છે કે નથી જોવું એ તરફ? સૌરાષ્ટ્રમાં થવું હોય એ થાય, એટલે ભાઈ જે થવું હોય એ થાય. આપણે નિર્ણય લઈ લીધા અને લઈ આવ્યા ભાજપમાં. હવે એ લોકો જુએ કે ત્યાં શું કરવું. સમય આવશે ત્યારે જે પ્રોમિસ આપ્યું છે તે કરી દે, ત્યાં સુધી એ સર્વાઈવ કરે. આ સ્થિતિ છે સૌરાષ્ટ્રની અને આ બધી બેઠકોમાં અત્યારે જૂથવાદ ચાલી રહ્યો છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. વાત એ છે કે પાર્ટી અને દેશ એ તમામ કાર્યકર અને ધારાસભ્ય માટે પહેલા હોવા જોઈએ. જ્યારે દેશની વાત આવે ત્યારે સાથે ઊભું રહેવું જોઈએ. તમે આ ઘડીએ સાથે ના ઊભા રહો, આ પ્રકારની તિરંગા યાત્રામાં જૂથવાદ કરો તો પછી લોકો તમારી વિશે શું વિચારે? તમને જૂથવાદી ના કહે તો શું એમ કહે કે ના ભાઈ ખૂબ સારા નેતા છે? એટલે આવી વાતો ચાલે છે, આવી ચર્ચાઓ ચાલે છે. તમામ દર્શકો જે જોઈ રહ્યા છે આ બાબતે આપનું શું કહેવું છે? તમામ વિધાનસભા જે જેની મેં વાત કરી એમાંથી કોઈ વિધાનસભા વિશે આપ વધુ માહિતી જાણતા હોય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.